જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ તેના માટે માર્કેટમાં આ રીતના મોડા મરચાં અત્યારે બહુ મળે છે, તો મેં તે 250 ગ્રામ લીધા છે. તો આ મરચાંને મેં એકદમ સારી રીતે ધોઈ સાફ કરી અને કપડાથી લૂછી લીધા હતા. હવે તેમાં આપણે કટ લગાવી લઈશું. પણ મેં અહીંયા મોડા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે અંદર રહેલા બીજ હું નથી કાઢી રહી, પણ જો તમે તીખા મરચાંનો ઉપયોગ કરો તો તમારે અંદરના રહેલા બીજ કાઢી લેવાના, જેથી આપણી આ રેસીપી વધારે પડતી તીખી ના થઈ જાય એટલા માટે. તો આ રીતની કટ લગાવી લેવાની છે પહેલાં બધા જ મરચાં પર. પણ બને ત્યાં સુધી જે મોડા મરચાં હોય તેનો જ ઉપયોગ કરજો. જો તમે મોડા મરચાંનો ઉપયોગ કરશો ને તો જે આ રેસીપી છે ખૂબ સરસ ટેસ્ટી બનીને રેડી થાય એટલા માટે. તો મેં અહીંયા બધા જ મરચાં પર કટ લગાવી અને મરચાં રેડી કરી લીધા છે. હવે એક મોટું વાસણ લઈશું અને તેની અંદર આ મરચાં એડ કરી દેવાના છે, કેમ કે આ મરચાંને આપણે 6થી 7 કલાક માટે છાશમાં પલાળીને રાખવાના છે. તમે ઓવરનાઇટ પણ આ મરચાંને છાશમાં પલાળીને રાખી શકો છો. તો અહીંયા એકદમ જે ખાટી છાશ આવે તેનો ઉપયોગ કરવાનો છે અને મરચાં ડૂબે તેટલી છાશ આપણે એડ કરવાની છે. અને છાશ એડ કર્યા પછી 7 કલાક માટે તેને આપણે સાઈડ પર મૂકી દેવાના છે. મેં અહીંયા આખી રાત માટે મરચાંને સાઈડ પર મૂકી દીધા હતા. તો આ મરચાં છાશમાં પલાળી રાખવાના. તો અહીંયા આખી રાત મેં મરચાંને સાઈડ પર મૂકી દીધા હતા. હવે સવારમાં મેં એકદમ સરસ ખીરું બનાવવા માટે બેસન લઈ લીધો છે. તો અહીંયા મેં એક વાટકી જેટલો ઝીણો બેસન લીધો છે અને તેને ચાળી લીધો હતો. હવે તેની અંદર 1 ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કર્યો છે, થોડું લાલ મરચું પાવડર એડ કર્યો છે, થોડો હળદર પાવડર એડ કર્યો છે, થોડી હિંગ એડ કરી છે, થોડો ખાવાનો સોડા એડ કર્યો છે અને થોડું જ મીઠું એડ કર્યું છે. જેટલું આ બેટર બને એટલું જ મીઠું અહીંયા એડ કર્યું છે મેં. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી એડ કરવાનું છે અને વધારે પતળું કે ના વધારે થીક એવું મીડિયમ બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે, જેથી જ્યારે આપણે મરચાંને અંદર ડીપ કરીએ તો મરચાં એકદમ સારી રીતે કોટ થઈ જાય એ રીતનું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો એક સામટું આપણે પાણી નહીં એડ કરીએ, થોડું થોડું પાણી એડ કરીને થીક બેટર બનાવીને આપણે રેડી કરી લેવાનું છે. મીઠું એટલે ઓછું એડ કરવાનું, કેમ કે આપણે મરચાંમાં આગળ હજુ મીઠું ઉમેરીશું ને એટલા માટે. બને ત્યાં સુધી તમે સ્કીપ પણ કરી શકો છો મીઠાને. હવે એકદમ સરસ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આપણે જે મરચાંને છાશમાં પલાળીને રાખ્યા હતા તેને ચેક કરીએ તો મરચાં એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે તેમાંથી આપણે મરચાં કાઢી લેવાના છે.
અને આ રીતે જે તેમાં છાશ હોય તે પણ તેને કાઢી લેવાની છે. અહીંયા હવે મરચાં એકદમ સારી રીતે છાશમાં પલળી ગયા છે, તો તેમાંથી છાશ આપણે કાઢી લીધા પછી તેની અંદર આપણે મીઠું એડ કરીશું. તો જે પ્રમાણે એક મરચાંમાં મીઠું ટેસ્ટમાં જોઈએ એટલું જ મીઠું આપણે એડ કરવાનું છે, એટલે જ્યારે આપણે આ મરચાં ખાઈએ તો ખાડા ના લાગે એટલા માટે. તો એકદમ સરસ રીતે આ રીતે જે મીઠું છે તેને આપણે લગાવી લેવાનું છે. બધા જ જે મરચાં છે તેની પર મીઠું લગાવી લેવાનું છે. જ્યારે આપણે આ મરચાં ખાઈશું ને તો ફ્રેન્ડ્સ, છાશમાં પલાળેલા છે એટલે થોડા ખાટા ખાટા એવા એકદમ ટેસ્ટી આ મરચાં લાગે છે. તો મેં એ જ રીતથી બધા જ જે મરચાં છે તેમાં મીઠું લગાવી અને મરચાં રેડી કરી લીધા છે. તો હવે મરચાં રેડી થઈ ગયા છે અને આપણે બેટર પણ બનાવીને રેડી કરી લીધું છે. તો બેટરમાં થોડા ધાણા એડ કરી દીધા છે મેં, તેને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે બેટર રેડી છે. આ જ કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. હવે જે મરચું છે તેને લઈશું અને તેના પર આપણે કોટિંગ કરી લેવાનું છે. તો બેસનનું જે આપણે બેટર બનાવીને રેડી કર્યું છે તે એકદમ સરસ રીતે કોટ થઈ જવું જોઈએ આપણા મરચાં પર, જેથી જ્યારે આપણે આ મરચાંને ફ્રાય કરીએ ને તો એકદમ સરસ કોટિંગવાળા મરચાં બનીને રેડી થાય એટલા માટે. તો આ રીતે તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે એકદમ સરસ બેટરથી કોટ કર્યા પછી મરચાંને આપણે ફ્રાય કરવા માટે નાખી દઈશું. તો આ જ રીતે બાકીના બધા જ મરચાંને આપણે ફ્રાય કરવા માટે મૂકી દઈશું. પહેલાં એકદમ સરસ બેટરમાં કોટ કરી લેવાના છે અને અહીંયા ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ છે. મીડિયમ ગેસ પર ઉલટ પુલટ કરીને એકદમ સારી રીતે આપણે આ મરચાંને ફ્રાય કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી રાજસ્થાનમાં વધારે બને છે. આ રેસીપી રાજસ્થાનમાં છાશવાળા મરચાંના વડા તરીકે બને છે. તો એ જ વડા આજે આપણે ઘરે બનાવ્યા છે. તમે આ વડા એકવાર બનાવી લેશો ને તો તમને ખાવાની મોજ પડી જશે અને ચોમાસામાં જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક જરૂરથી કરજો, વિડીયો વધારે ને વધારે શેર જરૂરથી કરજો અને તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching, bye bye, take care, જય માતાજી, આવજો.